ગુરુ ગોવિંદ દોનો ખડે અને કિસી કો લાગુ પાય, પણ બલિહારી ગુરુદેવની અને ગોવિંદ દિયો બતાય. સાચું સોનું મારો સાંભળો રે મારા ગુરુ મહાન છે. સાચું સોનું મારો સાંભળો રે મારા ગુરુ તો મહાન છે. અમારા ગુરુએ અમને વેદ શીખવાડ્યા, અમારા ગુરુએ ચાર વેદ શીખવાડ્યા, ચાર વેદ સમજાવ્યા રે મારા ગુરુ તો મહાન છે. એ પેલો ઉપદેશ અમને શિવજી સમજાવ્યા, શિવ પૂજાનો મહિમા સમજાવ્યો, દેવાધિદેવ ઓળખાવ્યા રે મારા ગુરુ મહાન છે. દેવાધિદેવ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે. બીજો ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા, બીજો ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા, રામ સીતાનો મહિમા સમજાવ્યા, નારી ધર્મ શીખવ્યા રે મારા ગુરુ તો મહાન છે. નારી ધર્મ સમજાવ્યા રે મારા ગુરુ તો મહાન છે. ત્રીજો ઉપદેશ અમને ગીતાજી સમજાવ્યા, ભાગવત ગીતાનો મહિમા સમજાવ્યો, ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે. ચોથો ઉપદેશ અમને ગુરુએ સમજાવ્યા, ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો, એ હૃદય કમળમાં રામ ઓળખ્યા રે મારા ગુરુજી મહાન છે. મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલો, મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલો, ગુરુના મંત્ર મારા કાન મારે આપ્યો, એ હૃદયમાં પ્રકાશ પાડ્યા રે મારા ગુરુ તો મહાન છે. ભવાની બ્રહ્મણા ભાગી ગુરુએ નુગરાની સાથે કિનારે બેસીએ, ગુરુ ચરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન છે... ગુરુની કંઠી કંઠે સોહાય છે, ગુરુ મંત્રનો મહિમા અપાર છે. હારે એનો ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન છે... સાચું સોનું મારો સાંભળો રે મારા ગુરુ તો મહાન છે... સદગુરુ દેવ કી જય, ડોંગરેજી મહારાજ કી જય.